નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લા બાળ સુરક્ષા વિભાગની કલ્યાણકારી કામગીરી. સુરેન્દ્રનગર જિલ્લા બાળ સુરક્ષા અધિકારી અજયભાઈ મોટકાના પ્રયત્નથી બાળકનું પોતાના પરિવાર સાથે પુનઃમિલન સ્થાપન કરાવવામાં આવ્યું. રાજસ્થાન રાજ્યના ગામ રીસલપાડા, તાલુકા તેજપુર, જિલ્લો બાંસવાડાના બાળકને ઘરેથી ઠપકો આપતા બાળક ઘરેથી કહ્યા વગર નીકળી ગયો હતો, જે ગઢડાથી અંબાજી તરફ જતી બસમાં મુસાફરી કરતો હતો. ટિકિટ ન હોવાથી કંડક્ટર દ્વારા બાળકને ગઢડા પોલીસ સ્ટેશન સોંપવામાં આવ્યો હતો. ગઢડા પોલીસ દ્વારા બાળકને બાળ કલ્યાણ સમિતિ બોટાદને સુપ્રત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બોટાદ બાળ સંભાળ કમિટી દ્વારા બાળકને બાળ કલ્યાણ સમિતિ સુરેન્દ્રનગરને બાળક ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો, જેઓનું પુનઃસ્થાપન માટે સુરેન્દ્રનગરની સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ સંસ્થા ખાતે આશ્રિત કરવામાં આવ્યો હતો. બાળકના પરિવાર સાથે પુનર્વસન થાય તે માટે થઈ બાળ કલ્યાણ સમિતિના ચેરમેન જીતેન્દ્રભાઈ ચૌહાણ અને સભ્યશ્રીઓ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી મહિપાલસિંહ ડાભી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી અજયભાઈ મટકા, અધિક્ષક જયેશભાઈ સાપરા અને તમામ કર્મચારીશ્રીઓએ બાળકના વાલી વારસ મળી રહે તે વિવિધ માધ્યમોથી હ્યુમન રાઇટ્સથી શોધખોળ હાથ ધરી હતી અને વાલીનો સંપર્ક કરી રૂબરૂ કમિટી સમક્ષ રજૂ કરી અને બાળકનું બાળ સમિતિ સંસ્થાના સ્ટાફ દ્વારા બાળકનું સફળ રીતે પોતાના પરિવાર સાથે પુનઃસ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યારે બાળકના વાલીએ અધિકારીઓનો આભાર માન્યો હતો.